નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે વરસાદી પાણી ભરાતા જનતામાં રોષ. કોઠ ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોની ઘરવખરી પાણીમાં ગરકાવ. લોકોના ઘરોમાં કેડસમા પાણી ભરાયા. તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં. સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે કોઠ ગામના સરપંચ વતી તેમના પતિ વહીવટ કરે છે અને કરતા આવ્યા છે, પરંતુ વરસાદી પાણીનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. વરસાદી પાણીએ નીચાણવાળા વિસ્તારના 50થી 60 મકાનોમાં તરાજી સર્જી છે. ત્યારે સરપંચના પતિ તેમજ પંચાયતી બોડીના સભ્યો તેમજ તલાટી કમ મંત્રી દ્વારા જણાવ્યું હતું કે આ ભરાઈ રહેલા વરસાદી પાણીનો 2થી 3 દિવસમાં નિકાલ કરવામાં આવશે અને વરસાદના કારણે જેની ઘર વખરી ડૂબી ગઈ છે તેનું સરકાર પાસેથી વળતર ચૂકવવા માટે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે ગામના લોકો કહી રહ્યા છે કે અમારે શું ખાવું પીવાનું પાણી પણ નથી. વરસાદના પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ઘરોમાં ઝેરી જીવજંતુઓ પણ ઘૂસી જાય છે. કેટલાક લોકોના તો ઘર પણ પડી ગયા છે. શ્રાવણિયા વરસાદે તો એવી તરાજી સર્જી કે કોઠ ગામમાં પ્રવેશવાના તમામે તમામ રસ્તા પણ બંધ થઈ ગયા છે. આજુબાજુના ગામના લોકો ખરીદી કરવા આવે છે, તેમને હાલાકી ભોગવવી પડી રહી છે. લોકોની માંગ છે કે તાત્કાલિક આ વરસાદના પાણીનું નિરાકરણ લાવવામાં આવે. સાથે કોઠ અરણેજ ગણપતિપુરા તરફ જવાના રસ્તા ઉપર પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને તકલીફો પડી રહી છે. તંત્ર દ્વારા વાયદા કરવામાં આવે છે, પરંતુ સવાલ એ છે કે આ વરસાદી પાણીનો નિકાલ ક્યારે કરવામાં આવશે? તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Koth.
આપણે કોટ ગ્રામ પંચાયત દ્વારા ગામના તલાટી સાહેબ શ્રી, ઉપસરપંચ શ્રી, સરપંચ શ્રી દ્વારા ગામ લોકોના જે વરસાદના પાણી અંદર કોઈને તકલીફ હતી એવા માટે વૈકલ્પિક ગ્રામ પંચાયતે વ્યવસ્થા કરી હતી. જે લોકો કોટ કુમાર શાળા, કોટ કન્યા શાળા, ત્યાં આગળ રહેવા માટે આપણે વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા કરી. જે લોકોના ઘરો પડી ગયા છે તો એનું તલાટી શ્રી દ્વારા અને ગ્રામ પંચાયત દ્વારા એનો સર્વે ચાલુ છે અને જે લોકોનું નુકસાન થયું છે તો એનો પણ અહેવાલ સરકાર સુધી આપણે પહોંચાડેલો છે. સરકાર શ્રી દ્વારા જે મળવા પાત્ર થશે એ મહત્તમ એમને અપાવવાનો ગ્રામ પંચાયત પ્રયત્ન કરશે. પાણીના નિકાલ માટે આપણે બે દિશામાં જે અવરોધો હતા તો સતત 3 દિવસથી આપણે જેસીબી અને મજૂરો દ્વારા જે પાણીના અવરોધ હતા એ મોટા ભાગના દૂર થઈ ગયા છે અને ગામની અંદર જે 2 દિવસ પહેલા જેટલું પાણી હતું એની અંદર અત્યારે ધીરે ધીરે ઉતરવાની શરૂઆત થઈ અને અંદાજિત 2થી 3 ફૂટ જેટલું ગામના ભરાયેલા પાણી ઓછા થઈ ગયા છે. ગામના 70% મકાનોની અંદર જે પાણીનો અંદર ભરાવો હતો એ બધાનો અત્યારે ખાલી થઈ ગયું છે અને અત્યારે પાણીનું વ્યવહારો ચાલુ છે. પાણી ગામનું મોટા ભાગનું પાણી એ દિશામાંથી આવતું હતું તો એ લોકોને આંશિક રીતે રાહત રહે અને વધારાનું પાણી આ બાજુ ના આવે એના માટે આપણે પાણીને ડાયવર્ટ કરી અને એ લોકોના પાણીનો વધારો હતો ત્યાં વધારો પાણી અટકાવવા માટે આપણે પાળો નાખ્યો હતો, જેથી કરીને પાણીને આપણે દિશા બદલી હતી. એના કારણથી આ બાજુના વિસ્તારમાં જે વધારે પાણી વધતું હતું એ ઘણું બધું ઓછું થયું છે અને આંશિક રીતે એમને રાહત પણ છે.
આ પાણીનો કેટલા દિવસની અંદર નિકાલ આવશે?
જો વરસાદ રહી જશે તો કદાચ મારો માનવું છે, આપણે ગ્રામ પંચાયતના બધા લોકોના અનુભવના આધારે એમ કહીએ કે છે કે એકાદ બે દિવસની અંદર પાણી મોટા ભાગે ખાલી થઈ જશે.
મુકેશભાઈ બેલદાર, ગામ કોઠ. અમારા ઘર આગળ 3 દિવસથી સખત પાણી છે. કોઈ સરપંચ, કોઈ તલાટી, કોઈ અમે બાંધીને ઓલું કરવી તો એવડા એ તોડી નાખે છે. અત્યારે અમે લેડીઝ બધા બાંધી આવ્યા છે, તો આ ઉપર ટીડિયાના અરજી કરો કે અમારા ઘર આગળથી પાણી કાઢે, નિકાલ કરો, મૂળ પાણીનો નિકાલ કરો, કારણ કે અમે મરી જવી ગરીબ માણસ. અમારા નાના છોકરા છે. પછી અમે પાણી અમે ક્યાં જવી?
કોઈ પાણીનો મારા કરતા નથી, પાણીનો મારા
પણ અનાજ અમારા ઘઉં અનાજ નથી, અમે ત્યાં
અમારા ઘરની અંદર 3 દિવસથી પાણી ભરાણું છે. અમારા ઘર બહાર બધું પડી ગયું છે. કોઈ ખાવા પીવાની કોઈ ઘર વખરી રહી નથી અને અમારો માલ ઢોર પાણી પડ્યો છે. કોઈ સગવડ અમારી કરતા નથી. સરપંચ કે કોઈ ગામના આગેવાન કોઈ અમારી ધ્યાન દેતા નથી. મારો માલ બધો પાણીમાં બેઠો છે. અમારા છોકરા નાના નાના, કોઈ પાણી પીવાનું નથી મારે ઘરની અંદર, કે અમારા ખાવા અનાજ નથી રહ્યું, બધું પાણીમાં પલળી ગયું છે, કે વસ્ત્ર નથી રહ્યું. મારા નાના નાના છોકરા વસ્ત્ર વગરના ફરે છે. ખાવા ગામ જતા રહ્યા ઘર મૂકીને. આખા ઘર પૂરા પૂરા ભરાણા છે અને સરપંચ, ગામનો આગેવાન જોઈ ગયો છે, કોઈ પાણીનો નિકાલ કર્યો નથી. તો તાત્કાલિક તમે આવો, અમારા પાણીનો નિકાલ જ જોવી અને અમારો જે સામાન બગડ્યો એનું અમને ઘર વખરી બધી પૂરી કરજો.